નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તમારા માટે ગુજરાતમાં જે પંજાબી વુડનું કૌભાંડ ચાલે છે એનો વિડીયો હું લઈને આવ્યો છું. કૌભાંડ શબ્દ એટલા માટે મેં વાપર્યો છે કે તમને કેવી રીતે છેતરે છે. જે લોકો અત્યારે ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ ફાઈબર વુડ જે ટ્રેક્ટરના અત્યારે તમને આપે છે એમાં શું શું ખાસિયત હોય છે ને શું નથી હોતી એનું હું તમને દેખાડું છું. તમે કોઈ પણ લેવા જાઓ છો કોઈ પણ જગ્યાએ તો તમારે આ વસ્તુ હંમેશા ચેક કરવી. દરેક ખેડૂત તેમજ વેપારી મિત્રોને આ વિડીયો પૂરો જોવો, તમને ગુજરાતમાં કેવી રીતનું કૌભાંડ ચાલે છે ને ફાઈબર વુડનું એ આજે તમને હું પૂરો વિડીયો બતાવવાનો છું. તમે હું જે વસ્તુ કહું છું એનું ખાસ તમે આખો પૂરો વિડીયો જોવો અને ક્યાંય પણ તમે લેવા જાઓ તો અહીંયા કણે જે હું તમને કહું છું એટલી વસ્તુ ખાસ ચેક કરી લો. કૌભાંડ એટલા માટે શબ્દ ઉપયોગ મેં કર્યો છે કારણ કે તમને છેતરે છે, કેવી રીતે છેતરે છે હું તમને આજ બતાવું છું. પહેલા સ્ટાર્ટિંગ હું આ યુ પાઇપથી કરીશ કે જ્યાં you pipe છે, પહેલા જ તમને યુ પાઇપમાં કેવી રીતે છેતરે છે એ હું તમને બતાવું છું. આ you pipe કેટલા કેજીનો આવે છે એવું હું તમને બતાવું. ગુજરાતમાં દરેક જગ્યાએ તમને ચોવીસ કિલોનો પાઇપ આપે છે. કાયદેસર આનો પાઇપ હેવી હોવો જોઈએ, ઓછામાં ઓછો અઠ્યાવીસ ત્રીસ કેજીની ઉપર. હું તમને આજે બતાવું છું કે કેટલા કેજીનો પાઇપ હોવો જોઈએ. આ પાઇપ તમે છે એ વજન કાંટા ઉપર રાખે છે, તમે જુઓ જીરો જીરો છે અને આ પાઇપ તમે રાખે છે તો પાઇપનો વજન જુઓ તમે કેટલો વજન છે, ત્રીસ કિલો સાડા ત્રીસ કિલોનો વજન છે આ પાઇપનો. કોઈ પણ જગ્યાએ તમે ખેડૂત મિત્રો જ્યાં પણ ફાઈબર વુડ લેવા જાઓ તો પહેલા એને પાઇપનું વજન કરવાનું કયો કે પાઇપનો વજન કેટલો છે એ ચેક કરો. પ્લસ તમને હું બીજી વસ્તુ દેખાડીશ વજન સિવાયની કે પાઇપ તમે ઊભો કરો, પાઇપ ઊભો કરી અને પ્લસ તમને હું આજે એની સિસ્ટમ દેખાડું જે આમાં કાયદેસરના જે છે એરિયા એ ત્રણ બોલ્ટ વાળા ક્લેમ્પ આવે છે. તમને જે છે એ બે બોલ્ટ વાળા ક્લેમ્પ આપે છે. જેમ કે ત્રણ બોલ્ટ વાળા જે ક્લેમ્પ છે એ ક્લેમ્પ તમે જુઓ આ રીતના સપોર્ટ વાળા ક્લેમ્પ આવે છે કે આ પાઇપ સાથે લાગવાથી બિલકુલ વાઇબ્રેટ નથી કરતા. પ્લસ અહીંયા મ્યુઝિક સિસ્ટમના બે સપોર્ટ આપી દીધા છે કે તમે મ્યુઝિક સિસ્ટમ આસાનીથી તમે ફિટ કરી શકો અને ખોલી શકો. એટલા માટે તમે જુઓ, આ હું તમને દેખાડું છું. આ પ્લેટ જે છે એ હેવી છ એમએમની પ્લેટ છે, તમને ચાર કિલો ચાર એમએમની પ્લેટ આપે છે. આનું તમે ફિટિંગ જુઓ કેટલું પરફેક્ટ ફિટિંગ છે. આ આમ ફિટિંગ થઈ જાય છે. આમાં કાયદેસર રીતે જે છે એ તમે જુઓ ત્રણ બોલ્ટ લાગશે.
આ ત્રણ બોલ્ટ વાળા ક્લેમ થઈ ગયા. આ જુઓ, આ ત્રણ બોલ્ટ વાળા. આ જે છે આ મેઇન પાઇપથી જ તમને છેતરવાનું ચાલુ કરે છે કે આ પાઇપ તમને ચોવીસ કિલોનો આપે છે, પ્લેટ ચાર એમએમની આપે, પ્લસ અહીંયા બે બોલ્ટ જ આવે, આમાં હેવી ત્રણ બોલ્ટ છે. આ તમને અહીંથી જ સ્ટાર્ટ કરે છે. અને દરેક વેપારી તેમજ ખેડૂત મિત્રોને વિનંતી છે, ખરેખર તમને આ માહિતી સાચી લાગે તો આ વિડીયોને બને એટલો શેર કરો. મારો મકસદ એટલો જ છે કે ખેડૂત છેતરાય નહીં અને સારી જગ્યાએથી સારી વસ્તુ પૈસા ખર્ચતા એ લઈ શકે, એટલા માટે આ વિડીયો બનાવ્યો છે. તો અમારો મકસદ છે ઓછામાં ઓછા ગુજરાતના બે કરોડ લોકો સુધી અમારો વિડીયો પહોંચે એવો અમારું તમારી પાસે આશા રાખી છે. તો અહીંથી જ તમને છેતરવાનું ચાલુ કરે છે. પહેલા જો આ જે સાડા ત્રીસ કિલોનો પાઇપ છે, તમને ચોવીસ કિલોનો જ પાઇપ આપે છે. અહીંથી તમને છેતરવાનું ચાલુ કરે છે. એટલા માટે આનું નામ અમે આપ્યું છે કે ફાઈબર વુડનું કૌભાંડ કઈ રીતે ગુજરાતમાં ચાલે છે. આ તમને બે વસ્તુ દેખાડી, પ્લસ તમને અમે પછી જે છે એ તમને લાઇટોમાં આજે દેખાડશું કે તમને લાઇટોમાં કઈ રીતે છેતરે છે. પહેલા જુઓ, અહીંથી ઓરિજિનલ લ્યુમિનસ કંપનીની લાઇટથી સ્ટાર્ટ કરશું તમને, કે તમને લોકો ચાઇનાની લાઇટ આપે છે. આ લાઇટ જે છે કાયદેસર એને પૂછો કે અમારે લુમિનસ કંપનીની લાઇટ જોઈ છે. પછી એના પછીનો સ્ટેપ તમને છેતરવાનો આવશે આ મિરરથી. આ મિરર જો એકદમ ફિનિશિંગ વાળા ઓરિજિનલ મિરર છે અને આ રિફ્લેક્ટર વાળા છે. એ તમને બિલકુલ સાદા મિરર આપે છે, એકદમ સાદા. આ ઓરિજિનલ મિરર છે રિફ્લેક્ટર વાળા. ક્યાંય પણ લેવા જાઓ તેને કહો કે અમારે લુમિનસ કંપનીની ઓરિજિનલ લાઇટ જોઈ છે, રિફ્લેક્ટર વાળા મિરર જોઈ છે. અહીંયાથી પછી તમને છેતરવાનું ચાલુ કરે છે આ ફેનથી. આ ઓરિજિનલ પાસિયો કંપનીનો ફેન છે, એની જગ્યાએ તમને લોકલ કંપનીનો ફેન આપે છે. પ્લસ ફેન તમારે છે આ સિંગલ જે છે આ સિંગલ પાઇપ ઉપર લાગેલો હોય, બે જ બોલ્ટ લાગેલા હોય. આમાં જુઓ તમને ચાર બોલ્ટ લાગેલા છે, આની મજબૂતાઈ વધી જાય છે, બરોબર. આ ચોથી વસ્તુ અહીંથી તમને છેતરે છે કે અહીં જુઓ તમને ચાર બોલ્ટ આપેલા છે, એમાં તમે બીજી જગ્યાએ જોશો તો તમારે બે બોલ્ટ જ આપેલા હોય છે. પ્લસ બીજું જે છે એમાં તમને છેતરે છે આ ફાઈબરમાં. ફાઈબર એકદમ લોકલ કંપનીના યુઝ કરે છે લોકો, પણ ખરેખર લોકલ કંપનીના યુઝ કરવાથી શું થાય છે કે આ ઇન્ડિકેટરો જે છે એ હલ્લી અને તૂટી નીકળી જાય છે. છ મહિના આઠ મહિના થાય ત્યાંથી નીકળી જાય છે. એટલે મારી વિનંતી ખેડૂત મિત્રોને એવી છે કે જ્યાં પણ તમે લ્યો ત્યાં તમે આ બધું ચેક કરીને લ્યો. આ ક્વોલિટીનું જ્યાં પણ હોય ત્યાંથી તમે ખરીદી કરો. જ્યાં ત્યાં તમે ખરીદી કરીને આટલા પૈસા તમે ખર્ચતા હોય, પૈસા ખર્ચવા છતાંય જો તમને સારી વસ્તુ મળતી ન હોય તો મારી વિનંતી એવી છે, કદાચ તમારા નજીકમાં મળતું હોય અને આવું લોકલ મળતું હોય એના કરતાં તમને કદાચ ત્રણસો કિલોમીટર દૂર પણ મળતું હોય આવી સારી ક્વોલિટી, ત્યાંથી લેવાનો આગ્રહ રાખો. તમે જુઓ આ ઇન્ડિકેટર જુઓ, કેટલા ઇન્ડિકેટર ઇમ્પોર્ટેડ ઇન્ડિકેટર છે. તમને એકદમ લોકલ ઇન્ડિકેટર આપે છે લોકો. આ જુઓ ઇન્ડિકેટર કેટલા ઇમ્પોર્ટેડ છે, આ જોઈ શકો છો તમે. અને જ્યાં પણ તમે લ્યો છો એકદમ રિઝનેબલ ભાવથી મળતું હોય છે બેસ્ટ ક્વોલિટીનું. પણ ગુજરાતમાં તમે જુઓ એના રેટ પણ ઊંચા છે અને ઊંચા રેટથી તમને સાવ બિલકુલ લો ક્વોલિટી આપે છે. એટલે મારે દરેક ખેડૂત મિત્રો તેમજ વેપારી મિત્રોને વિનંતી છે કે ત્રણ ચાર પોઈન્ટ જે અમે કીધા છે એ ક્યાંય પણ તમે લેવા જાઓ તો તમે એ અહીંયાથી ચોક્કસ તમે છે ને અહીંયા આ ચેક કરો. પ્લસ તમે જુઓ અહીંયા સ્ટીકરો આ હેવી કેટલું છે, આ એની આ ડબલ સ્ટીકરો લાગેલા છે. તમને આપે છે સિંગલ સ્ટીકરનું આપે છે, આમાં ડબલ સ્ટીકર છે. આની પહોળાઈ, લંબાઈ અને ચોડાઈ એ પણ વધારે આવે છે. ઓલું લોકલ ફાઈબર હોય છે એની લંબાઈ, ચોડાઈ, પહોળાઈ ઓછી આવે છે. આ ફાઈબર જુઓ તમે કેટલું મજબૂત ફાઈબર છે. આ તમે દરેક ખેડૂત મિત્રોને મારે વિનંતી છે, ક્યાં પણ તમે લ્યો તો પહેલાં તમે પાઇપનો વજન ચેક કરો, એની પ્લેટ જુઓ, એના બોલ્ટ કેટલા છે, ફાઈબર કઈ કંપનીનું છે, ફેન કઈ કંપનીનો છે, લાઇટ ઓરિજિનલ છે કે પછી તમને ચાઇનાની આપે છે, આ બધું ચેક કરીને જ લ્યો એવી મારે વિનંતી છે. તમે જુઓ આ બેસ્ટ ક્વોલિટીનું જે છે આ ફાઈબર વુડ છે, એમાં તમે જુઓ આ સ્વિચો પણ ઇમ્પોર્ટેડ સ્વિચ આવે છે, આમાં કોઈ લોકલ સ્વિચો નથી આવતી. એકદમ આ બોર્ડ સાથેની એકદમ જે છે ઇમ્પોર્ટેડ સ્વિચ બોર્ડ આવે છે. આ આ ટોપ મોડલ આને કહેવાય છે. આ આખા ગુજરાતમાં કોઈ આવું હેવી મોડલ કોઈ રાખતું નથી. તમારે આ મોડલ જોતું હોય તો તમને ફક્ત ને ફક્ત મોરબી જિલ્લાનો હળવદ તાલુકો છે, અહીંયા આનું મેન્યુફેક્ચરિંગ થાય છે. જય ખોડિયાર ટ્રેક્ટર પાર્ટ્સ ટ્રેક્ટર મોડિફાઈડમાં આનું મેન્યુફેક્ચરિંગ છે. તમે હોલસેલમાં અથવા રિટેલમાં કોઈ પણ ખેડૂત અથવા વેપારી મિત્રોને જરૂર હોય તો આ ક્વોલિટીવાળું બેસ્ટ જે છે એ તમે અહીંયાથી લઈ શકો છો. મારે બધા દરેકને વિનંતી છે કે તમારે બેસ્ટ ક્વોલિટીનું લેવું હોય તો હળવદમાં જ મળે છે, બાકી કોઈ જગ્યાએ આટલું હેવી ફાઈબર કે પાઇપ ક્યાંય મળતો નથી. તો આ બને એટલો તમે વિડીયો શેર કરો અને આ લેવા માટે તમારે આવવું હોય તો એનો કોન્ટેક નંબર તમે નોંધી લ્યો. તમે ગમે ત્યારે એની ટાઈમ અમે ઓલ ઇન્ડિયા સપ્લાય કરી છે. અમારો કોન્ટેક નંબર છે નવ્વાણું એક એકત્રીસ જીરો તેત્રીસ તોતેરમાં તમે કોલ કરી અને ઓર્ડર લખાઈ શકો છો. અમે ઓલ ઇન્ડિયા ડિલિવરી આપીએ છીએ. તો મારે દરેક ખેડૂત મિત્રોને અથવા વેપારી મિત્રોને ખરેખર માહિતી સાચી લાગી હોય તો બને એટલો શેર કરો, ત્યાંથી કોઈ વેપારી અથવા ખેડૂત મિત્રો છેતરાય નહીં એવી મારી વિનંતી છે. જય કિસાન, જય જવાન.